નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી માંગ ભીમ આર્મી એકતા મિશન દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ઝઘડિયા માંગ પર પ્રાંતીય ગરીબ પરિવારની દસ વર્ષની દીકરી ઉપર બર્બરતાપૂર્વક દુષ્કર્મ અને ત્યારબાદ સારવાર દરમિયાન મોત થયું હતું, જેથી દીકરીને શ્રદ્ધાંજલિ આપવાને ગુનેગારને ફાંસીની સજા આપવાની અપીલ સાથે મહારાષ્ટ્ર માંગ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તોડી પાડવાના વિરોધ માંગ પ્રદર્શન કરતા સોમનાથ સૂર્યવંશીનું પોલીસ કસ્ટડી માંગ મોતને પગલે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો. ભીમ આર્મી એકતા મિશન સાવલી દ્વારા વડીલો, બાળકો અને મોટી સંખ્યા માંગ લોકો મીણબત્તી સળગાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભીમ આર્મી એકતા મિશન નાંગ હોદ્દેદારો અને સાવલી નગર નાંગ યુવાનો દ્વારા દીકરીને અને સોમનાથને યોગ્ય ન્યાય મળે તે હેતુથી શાંતિપૂર્વક ફૂલહાર અને મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ આપી. રિપોર્ટર સુલતાન મંસૂરી, સાવલી, વડોદરા.
આજની આ ઘટના ઝઘડિયાની અંદર એક દીકરીનું બળાત્કાર થયા બાદ મૃત્યુ થયેલ છે અને પરભણીની અંદર એક બહુજન સમાજના નવયુવાનનું મૃત્યુ થયેલ અને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશમાં સાવલી ખાતે રાખવામાં આવેલ છે.
જી, આપની શું માગ છે આ?
અમારી માંગ એટલી જ છે કે આ ઘટનાની અંદર જે આદિવાસી દીકરીનું મૃત્યુ થયું છે તેની અંદર કંઈક ને કંઈક લાફાપોતી થઈ છે, તેની સીબીઆઈ માંગ કરી રહ્યા છે અને આ કેસ જ્યારે પણ ચાલવામાં આવે ત્યારે ગુજરાત બહાર અન્ય રાજ્યમાં આ ચાલવો જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણી છે.
આપનું નામ?
મારું નામ મકવાણા મહેશભાઈ કનુભાઈ, ગુજરાત ભીમ આર્મી ઉપાધ્યક્ષ.